નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બોરડી ગામમાં આવ્યા છે પ્રગતિશીલ ખેડૂતને, અને જે ડુંગળી આજે નીકળી ગઈ છે. જુઓ ખેડૂત મિત્રો, ડુંગળી ક્વોલિટીમાં. મહુવા તાલુકો છે, જિલ્લો ભાવનગર છે. આજે ખેડૂતના મુખેથી આપણે જે સાંભળશો કે આજે ડુંગળીમાં જે એમને જે ઓમકાર કંપનીનું આપણે ઝીંક પ્લસ વાપર્યું છે, છેલ્લા પાંચ વર્ષથી વાપરે છે, તો એમના મુખેથી આપણે સાંભળીએ કે શું એમને ફાયદાલાયક છે આ વસ્તુ. નમસ્કાર.
મારું નામ મકવાણા લાલજી છે, ગામ બોરડી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
હા હા, બરાબર.
હું છેલ્લા પાંચ વર્ષથી ઝીંક પ્લસ વાપરું છું અને ઝીંક પ્લસથી ડુંગળીમાં ઉતારો સારો બેસે અને આમ ઉત્પાદન સારું આવે અને ક્વોલિટી સારી બને છે એમ.
હા હા, બરાબર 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 બરાબર. અને આશરે વીઘે કેટલા ઠેલાની તમારી રાસ આવી?
એકસો ને દસ ઠેલા,
જો ખેડૂત મિત્રો, તમારે આવીને છૂટી છે તો એનો નંબર, મોબાઈલ નંબર બોલો તો.
સત્તાણું પચીસ પાંત્રીસ તેતાલીસ એકાણું.
ખેડૂતના મુખેથી સાંભળો, એકસો ને વી એકસો ને દસ ઠેલાની એવરેજ બેઠી છે ઝીંક પ્લસ જે ઓમકારનું વાપરે છે છેલ્લા પાંચ વર્ષથી. અને દડા જુઓ, એક સરખો માલ, એક સરખો ખેડૂત મિત્રો માલ વ્હાઈટ છે, એક સરખો માલ. અને આજે એને ખુશ થાય છે કે આવું સારું પરિણામ મને મળે છે, તો જેથી કરીને તમે ખેડૂત મિત્રો વાપરો આવા ફર્ટિલાઇઝર ગ્રેડ, કે જેથી કરી માઇક્રોન્યુટ્રોન જે ખેતીમાં જે આજે જે વાપરવાથી ખેડૂતને એટલો ફાયદો પડે છે, જે ઝીંક, ફેરસ, કોપર, બોરોન જેવા પાંચ તત્વો આવે છે, અને જે વાપરવાથી એમને એટલો ફાયદો પડે છે કે ઉત્પાદન તો સારું મળે જ છે, પણ સાથે એની ક્વોલિટી સારી મેન્ટેન થાય છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. બજાર ભાવ તમે જાશો તો એનો બજાર ભાવ તમને બીજા બધા કરતી આનો પચાસ રૂપિયા કે ચાલીસ રૂપિયા એનો સારો તમને વધારે મળવાનો જ છે. એટલે આવા જે ઝીંક પ્લસ ખાતર જેવા જે તત્વો જમીનમાં આવે છે એ તમે વાપરો. અને કઈ કંપનીનું સાહેબ વાપરવું જોઈએ ઝીંક પ્લસ?
ઓમકારનું
સાંભળી લો ખેડૂત મિત્રો, આ ઓમકારનું ઝીંક પ્લસ તમારે વાપરવું જરૂરી છે. વીઘે પાંચ કિલોની ભલામણ છે. નમસ્કાર. ઓકે, વાંધો નહીં, thank you.
આ લ્યો તમારો વીડિયો.
મારા પાસે એડ કરી દેજો.